સવારે ઉઠીને તરત જ જોઈ સોનલને ખાવાનું, નકર અટવાઈ જાય બધું કામકાજ. એટલે ઈ નથી રહી ને તો એમ કે છે કે મને બહુ સારું મળ્યું. એટલે સોનલ ગ્રેસન સલાહ દે છે કે તું રેમાં, તો રેસ તો તને મોડું મળશે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને જન્મ બેસી ગયો છે ટીવી જોવા. ખાવાનું વાટે છે, ખાઈ લીધું સોનલ
ખાઈ લીધું છે.
તે?
મારે બાકી.
કેમ હજી અત્યાર સુધી બાકી? 8:30 થયા તોય.
આ સોનુભાઈ હારો જ છે ગયા તો.
કેટલા વાગે? હે
7 વાગે.
તો બા નથી તાર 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 પોરો હતો હે ને,
ધીરે હતી મારે.
એમાં ખાવાનું રહી ગયું.
એ હારો જ જાગ્યો સવારમાં મારી.
હમ
ઘડીક મેં હિસકાવ્યો પણ કાંઈ હું તો નહીં, બહાર લઈને આવ્યો.
હમ
કપડાં ધોતી હતી, ન્યા આવ્યો.
હમ હજી બાકી.
શીરો બનાવી દીધો એને પેલા, મારો બાકી રહી ગયો.
તો તાર માથું ચડવા મળશે હવે.
કરવા માંડ્યો આમ કરે ને.
સવારે ઉઠીને તરત જ જોઈ સોનલને ખાવાનું, નકર અટવાઈ જાય બધું કામકાજ, પછી હાલે આખો દી. એ તો બીબી કર્યું શું શું થઈ ગયો છો? નકર અહીંયા બે ઊભો રે, હવે કોઈ છે નહીં એટલે બેઠો છે, નકર તો અહીં હે ના ના, નકર કેવો ખાટલે ઊભો હોય ટેકે ને આજ જો નથી ઊભો રહેતો ને બાની હળી થયા કરે ને.
ના ના, આપણા ઉભો રહે ખાટલો છે ને તે ઉભો રહે.
આવ્યો ગેસ હજી હોતા છે.
આવે છે બિચારા.
કોણ 6 વાગ્યા એમ કે ઉઠવાનું?
કેમ દીવો ગરમ છે, દીવો ગરમ છે.
ગરમ છે તે ગરમ ગરમ કીધું ત્યારે હાથ નો અડાડ્યો.
કરીને તો સીધો ઊભો રે, આંખી બંધ કરીને આવ્યો. કેટલો ઊભો રહે છે.
શું જોવે છે? હવે ક્યાં જાય છે? હા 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 ધન્યવાદ. ચાલો ભાઈ, રેડી થઈને નીકળી ગયો છું ઓફિસ જવા, પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો.
લઈ લીધી છે ટુ વ્હીલ અને જન્મ હારે થયો તો પણ ફૂલવાડીને પછી પહોંચી ગયો રસ્તા ઉપર. અને આ ટિફિન આજે આપણે લઈ લીધું છે બટેકા પૌવાનું. ચાલો બે ગયા છીએ જમવા, પણ આ છે ને થોડું સમજવામાં અમારે ભૂલ પડી ગઈ એટલે બે પૌવા આવી ગયા. એક ઉત્સવના ઘરેથી આવ્યા અને એક અમારા ઘરે આવ્યા. હવે મસ્ત ઘરે પહોંચી ગયો છું અને વાગી ગયા છે 9:45 અને સોનલ બનાવવા મળી છે રોટલી, કેમ કે ખીચડી અને રોટલીનો પ્રોગ્રામ છે. આવી ગયો લાગે સોનલ, લઈ આવી બધું. કાજુ બદામ
બદામ છે પણ કાજુ નું બહુ નક્કી નથી છે.
નહોતું કે લાવી?
બદામ છે, કાજુ નું જોવાનું છે.
કાજુ હતા એમાં?
તે આ
એક જ્યુસ બનાવવાનું કાલથી ચાલુ કરવાનું, રોટલી બંધ કરી સવારે. એમાં છે અખરોટ, અંજીર, ખજૂર, પમ્પકિન, દ્રાક્ષ અને
એ શું કેવાય ઓલાને?
પમ્પકિન બિયા.
એટલે શેના બી હોય?
ઓલા સીતાફળ. અરે સીતાફળ ક્યાં ઓલું કેવું કહેવાય, ભૂલી ગયો યાર.
એને હું કહું આ નહીં, આવું ન હોય. હું કહું આ જ તે હોય કે આ તે મને બતાવ્યા પણ એ કે આ જ હોય કે
આ તે આવા બે ત્રણ જાતના આવે. સૂર્યમુખીના બિયા.
બીજું એને શું કીધું ખબર? બીજા બી આવે ખબર છે ના.
આ એક કાળા કાળા, એક ઝીણા ઝીણા.
નહીં નહીં નહીં, ક્રીમ કલર ના કિસમિસ નહીં, કિસમિસ નહીં, પણ આ બધા નાખે છે ખબર હોય બધા ઘણા.
આ
એમ કઈ કહેવાય, ભૂલી ગઈ હા.
આ મને નામ ભૂલાઈ ગયું.
યાદ છે તમને? મને એને આપ્યા.
ગ્રેવી ઘાટી કરવા હાટે.
હા હા હા, શાકમાં ને એમાં નાખે.
હા ઈ છે.
હા, એ નથી, આ એને કીધું કે આ તો સ્પેશિયલ જ્યુસ બનાવવાના ના આ લઈ જાવ.
હા તો આ બીજું હશે, મને એ નહીં, આ નથી ખબર આ નામ તો.
એને આમાં મેં બતાવ્યું વિડીયો એટલે કે આ જ છે, કે તમે આ લઈ જાઓ.
અમારે પહેલી વાર એમ મંગાવ્યું છે, હું કહેવાય ખબર નથી. હવે તમને કોકને ખબર હોય કોમેન્ટ કરી દેજો. ચાલો ખાઈ લઈએ. બેન કરે છે લેસન ને ભાઈ ચડી ગયો છે હવે ત્યાં. હક નહીં લેવા દે અગ્રેસન. એ એ એ એ હા, હું કામ એમ કરે? તું પણ કંઈક બીજે લેસન કરવા બેઠી હો? બીવે છે.
અહીંયા છે આપણે બદામ ને પિસ્તા ને એવું.
હા, હજી એમાં પિસ્તા અને બદામ બાકી છે. પિસ્તા લાવી હતા હતા ને વપરાય જાહે ને કેદું ના પડ્યા.
પિસ્તા તો છે, પિસ્તા પણ એ કાજુ નથી.
હાલ છે હવે એટલું છે તો
કાજુ મંગાવ્યા.
કાલ ટ્રાય તો કરીએ કેવું લાગે. મધ છે ને?
મધામાં હોય, એને મને કીધું મધે હોય.
હા તે મધ હતું જ તે, કેસર ને મધ
આ નાખ્યું તું કેસર નથી, કેસર કશું પાસે છે ઓરિજિનલ.
છે. શું છે આને?
એમ જ હાલે, હું તો થઈ થઈ એવું કામ ખોલવું ભાઈ તારે. ચાલો ગ્રેસો ખોલવા મળી છે હવે અખરોટ.
જ્યુસની તૈયારી કરે છે.
હે ગેસ તું પીસ ગેસો ની એક કઈ ડ્રાય ફ્રૂટ નથી ભાવતા.
બદામ ભાવે.
બદામ એક
તું ચાલુ કરી દે ને સોના, રોટલી બંધ.
આમાં જાડા ન થઈ જાય કે પતલા ખરા?
પતલા ખાય, પતલા કરતા હેલ્ધી થાય,
જો
અડધું અડધું.
મગજ જ તે. ગેસો આ છે ને આમાંથી કાઢીને આમાં નાખતી હતી ને, તો એણે જો કામ કરવાનું ચાલુ કર્યું. અખરોટના ફોફલા છે ને એમાં ભરે છે ડબ્બાની જગ્યાએ. અરે હવે જો આમ જો આ કામ કર્યા એને
મને ખબર જ હતી એમ કરશે થોડીક વાર રહી.
ફોફલા જ કહેવાય.
ઈ તો બગડેલું, આ બગડેલું છે
નહીં,
તો ભરવામાંથી આવી
આતંકવાદી જો અમારો બે ગયો પાછો એની માથે.
શું વચ્ચેથી કાઢવાનું લાવ કાગળ હોય
મને જ ખબર
તોડવું હે મમ્મી, અને વચ્ચે ઓલું
હા, છૂટા કઈ નહીં.
કાગળ હોય એમ.
કાગળ
જો આવ
કામ કરશે એટલે તને એવું લાગે
વધારે છે.
મોજ આવી ગઈ કે હું તો આમ બોલી બાજુ હોલમાં બેઠો હતો ત્યાં તો અહીંયા તો જોઉં છું પગમાં વાઘ છે.
એમ મોઢા આમ તો ડબ્બામાં નાખવા,
ડબ્બામાં નાખો એવું
પેલા મીઠા ડબ્બામાં નાખે.
હવેથી મોઢામાં નાખવાનો પ્લાન કરતો એવું લાગે.
એ ખાવાનું એવું નહીં નાખે મોઢા.
રમણ ભમણ કરી જો ખાલી તમે અહીંયા બધે એટલું રમણ ભમણ
એનું શું કે
પણ અને અહીંયા એટલું. અને સોનલના પેટનું પાણી નથી લ્યું પણ તો. ચાલો હવે ગ્રેસુ ને મોળાકત રહેવું છે ને, તાર ગેસુ આટલું નથી લેવાનું પણ
ના ના, એ તમારે વરસ આખું ઘર વરસ જેવું.
હવે જ્યુસ ની વાત આવતી એટલે હું કેતો હતો કે મમ્મી લાવતા હતી કે ન લાવતા હોય તમારા મમ્મી ખોટું બોલો છે. અને હવે ગ્રેસુ ને સોનલ સલાહ આપે છે નો રેવાય. હું કામ સોનલ?
અમારે જેવું નહીં મળે.
મોળા રે ને મોળા મળે એમ મારે જેવું સારું નહીં મળે, હું નથી રહી ને એટલે કાંઈ.
એક કઈ વ્રત નથી રહ્યા.
એટલે હું ગ્રેસન કહું છું કે આપણું આવું નહીં મળે એમ.
આ સોડી તને ઘરે કોઈ કહેતું નહીં રહેવાનું?
કોણ? કોઈ ન કહેતા.
કાંઈ ન રહી તું.
કાંઈ નહીં. એક વાર એ વ્રત રહી હતી ને તોય હુઈ ગઈ હતી. એમાં જાગરણ હોય આખી રાત, આખો દી, આખી રાત ને બીજે જ આખો દી હાજે હોવાનું. હવાર સુધી જાગી ગઈ, પછી ઓલા સંભાઈ કે ઊભી થા. મેં ના ના, આપણે ઊભું નહીં થવાય. ખાટલા લાંબા ધ્યાન નાના નાના ફળિયા ફળિયા હુઈ ગયા.
રામ રમી ગયા.
એ કે ઊભી થઈ જા, હવે ન હોય હાંજ સુધી. મેં નહીં, હવે એક મિનિટ આપણે ખમણ થતું.
એટલે ઈ નથી રહી ને તો એમ કે છે કે મને બહુ સારું મળ્યું, એટલે સોનું ગ્રેસન સલાહ દે છે કે તું રેમાં તો રેસ તો તને મોડું મળશે. હજી બિચારીને એવી બધી શું ખબર પડતી હોય.
કેમ વિચાર્યું કઈ રેવા કે નહીં? હે?
ફોન ક્યાં?
હેલો.
રીમઝીમ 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 વર્ષા રાની આવો ના, રીમઝીમ રીમઝીમ આવો ના, વર્ષા રાની આવો ના, રીમઝીમ રીમઝીમ આવો ના, રીમઝીમ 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 આવો ના, વર્ષા રાની આવો ના, રીમઝીમ રીમઝીમ.
બે જ કડી આવે, નકરી વર્ષારાની આવે ને રીમ જીમ રીમ જીમ.
આવશે ને, પણ બહુ બધી.
ના ના ભાઈ, તો
તીખી પ્યાસ બુઝાઓ ના, રીમઝીમ રીમઝીમ આવો.
150 વાર રીમ જીમ રીમ જીમ કર્યું એને.
એ જ છે, ગીતનું નામ જ છે વર્ષા રાની આવો રીમઝીમ રીમઝીમ.
વચમાં ભાગ પાડ્યો. મૂકી દે.
લેસન 12 વાગે લેસન સાંભળ્યું તો અત્યારે કમ્પ્લીટ કર્યું છે 12:15. પાર્ટીમાં કંઈક લખવાનું હતું. અને ચાલો હવે બધા હોઈ ગયા છે, જનો હોઈ ગયો છે અને ગ્રેસો હોવાની તૈયારી કરે છે અને સોનલ હજી વ્લોગ જોવે. ચાલો તો આ વ્લોગને કમ્પ્લીટ કરીએ. કરીશ.
જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
Bye bye.